નમસ્કાર મિત્રો, વર્ષ બે હજાર ત્રેવીસને પૂર્ણ થવામાં હવે એક જ દિવસ બાકી રહ્યો છે. પહેલી જાન્યુઆરી, નવું વર્ષ, નવો મહિનો, નવો સપ્તાહ અને નવી ઉર્જા, નવા સંકલ્પ સાથે આપણે નવા વર્ષ બે હજાર ચોવીસમાં પ્રવેશ કરીશું. ઘણા લોકોએ વર્ષ બે હજાર ચોવીસ માટેના સંકલ્પો તૈયાર કર્યા છે, તો ઘણા લોકોએ ભૂલમાંથી પાઠ શીખીને એ ભૂલ ફરી ન કરવાના નિર્ણય કર્યા છે. ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસનું એક નાનકડું ફ્લેશબેક આપને આજે ઓફબીટ કાર્યક્રમમાં આપીએ તો ભારતમાં જી ટ્વેન્ટી બેઠકોનું આયોજન થયું. ભારતના અધ્યક્ષપદ અંતર્ગત કુલ બસો જેટલી બેઠકનું આયોજન ભારતના અલગ અલગ રાજ્યોમાં થયું. જી ટ્વેન્ટી એ વિશ્વના વીસ દેશોનો સમૂહ છે, જે બાદ બેઠકમાં જી એકવીસ થયું, કારણ કે જી ટ્વેન્ટી દેશોના સમૂહમાં આફ્રિકાનો પણ સમાવેશ કરવામાં આવ્યો. તો આ બેઠકમાં કુલ તેતાળીસ પ્રતિનિધિ મંડળના વડાઓ હાજર રહ્યા હતા. ભારતના અલગ અલગ રાજ્યમાં, અલગ અલગ વિસ્તારમાં જી ટ્વેન્ટી બેઠકોનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભારત મંડપમ ખાતે તો વિદેશી મહેમાનોનો મેળાવડો હતો. ભારતની બીજી સૌથી મોટી સફળતા વિશે મિત્રો આપને માહિતી આપીએ તો એ છે ચંદ્રયાન ત્રણ. ચંદ્રયાન ત્રણ મિશન દેશવાસીઓને ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને તે મિશનમાં ભારતને સફળતા મળી. ભારતે દક્ષિણ ધ્રુવ પર લેન્ડિંગ કરનાર પ્રથમ દેશ બન્યો. ઇસરોએ લોન્ચ કરેલા મિશન ચંદ્રયાન બેનું ચંદ્ર પર અસફળ લેન્ડિંગ થયાના ચાર વર્ષ પછી ફરીથી ભારતીય અવકાશ સંશોધન કેન્દ્ર દ્વારા ચંદ્રયાન ત્રણનું લોન્ચિંગ કરવામાં આવ્યું. આંધ્રપ્રદેશના શ્રી હરિકોટામાં આવેલ સતીશ ધવન સ્પેસ સેન્ટરમાંથી શુક્રવારે બપોરે તેનું લોન્ચિંગ થયું. સફળતાપૂર્વક તેનું લેન્ડિંગ પણ થયું અને દેશવાસીઓમાં જશ્નનો માહોલ હતો. સંસદ ઇમારત આત્મનિર્ભર ભારતની રચનાનું સાક્ષી બનશે. ભારતનું નવું સંસદ ભવન છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. આ નવા સંસદ ગૃહમાં એક હજાર બસો બોતેર લોકોની કુલ બેઠક ક્ષમતા છે. લોકસભા માટે બેઠક ક્ષમતા આઠસો અઠ્યાસી છે, તો રાજ્યસભા માટેની બેઠક ક્ષમતા ત્રણસો ચોર્યાસી છે. ભારતનું નવું સંસદ ચાર માળનું છે. અઠ્યાવીસ મે બે હજાર ત્રેવીસના રોજ નવા સંસદનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કહેવામાં આવે છે કે નવા સંસદ ભવનનું આયુષ્ય એકસો પચાસ વર્ષનું હશે.
એશિયન ગેમ્સમાં ભારતે વગાડ્યો ડંકો. ભારતે જીત્યા સૌથી વધુ મેડલો. ભારતે એશિયન ગેમ્સમાં અત્યાર સુધીનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. ભારતે પોતાની આગવી ઓળખ ઊભી કરી. ભારતીય ટીમે એશિયન ગેમ્સમાં એકસો સાત મેડલ જીતીને ઇતિહાસ રચી લીધો. આ પહેલી વાર છે જ્યારે ભારતે એશિયન ગેમ્સમાં સો મેડલના આંકને સ્પર્શ્યું હોય. આ અગાઉ શ્રેષ્ઠ પ્રદર્શન સિત્તેર મેડલ સાથે હતું, જે બે હજાર અઢારમાં એશિયન ગેમ્સમાં ભારતની ટીમનું લક્ષ્ય હતું. ભારતે એશિયન ગેમ્સમાં અઠ્યાવીસ ગોલ્ડ મેડલ, આડત્રીસ સિલ્વર મેડલ તો એકતાલીસ બ્રોન્ઝ મેડલ જીત્યા છે. ઓસ્કારમાં પણ આ વર્ષે તો ભારતે ઇતિહાસ રચ્યો અને લોકોને નાટુ નાટુ પર નચાવ્યા. ઇતિહાસ અંગે દુનિયાને અપાવ્યું ગૌરવ ભારતે. આખરે આ વર્ષમાં એ દિવસ આવી જ ગયો જેની વર્ષોથી આપણે સૌ રાહ જોઈ રહ્યા હતા અને એક ઓસ્કાર એવોર્ડ નહીં, બે બે ઓસ્કાર એવોર્ડ ભારતને મળ્યા. ઓસ્કર્સ બે હજાર ત્રેવીસમાં ભારતની short documentary film The Elephant વિસ્પર્સે award જીતીને તો ઇતિહાસ રચ્યો જ, તો પ્રોડ્યુસર ગુનીત મોંગાની આ ફિલ્મને ખૂબ લોકોનો પ્રેમ મળ્યો. તે ઉપરાંત ભારતીય ફિલ્મ આરઆરએ પણ ઇતિહાસ રચ્યો. આ વર્ષે ડિરેક્ટર એસ એસ રાજામૌલીની ફિલ્મ આરઆરઆરને બેસ્ટ ઓરિજિનલ સોંગ કેટેગરીમાં નોમિનેશન મળ્યું હતું, જેણે આ એવોર્ડ જીતી લીધો. બેસ્ટ ઓરિજિનલ સોંગનો ઓસ્કાર એવોર્ડ આરઆરઆરના નાટુ નાટુએ જીતીને ઇતિહાસ રચ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં પીએમ મોદીને પાંચ દેશોમાંથી સર્વોચ્ચ સન્માન મળ્યું છે. પીએમ મોદીને વર્ષ બે હજાર સોળથી બે હજાર ત્રેવીસ સુધી લગભગ ચૌદ દેશો તરફથી વિશેષ સન્માન મળ્યા છે, જેમાં ફિજીનું સર્વોચ્ચ સન્માન, ગિનીનું સર્વોચ્ચ સન્માન અને ઇજિપ્તનું સર્વોચ્ચ સન્માન સામેલ થાય છે. તો આ એક વર્ષમાં તેમને પાંચ સન્માન મળ્યા છે. ભારતે વિશ્વનું સૌથી ઝડપી ફાઇવજી રોલઆઉટ હાંસલ કરીને વધુ એક રેકોર્ડ બનાવ્યો. ફાઇવજી નેટવર્ક એ દેશના સાતસો આડત્રીસ જિલ્લાઓ અને અલગ અલગ સો મિલિયન વપરાશકર્તાઓને સેવા આપે છે. ફાઇવજીનું આટલું ઝડપી રોલઆઉટ એ ભારતની તકનીકી ક્ષેત્રમાં પ્રગતિનો મોટો પુરાવો છે. ફાઇવજી સેવા શરૂ થયા બાદ દેશમાં ઇન્ટરનેટની સ્પીડ દસ ગણી થઈ છે. તે ઉપરાંત ફાઇવજી ક્ષેત્રમાં ઘણી પ્રગતિ પણ આવી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારત વિશ્વનું સૌથી ઝડપી વિકસતું અર્થતંત્ર બન્યું. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારતને વિકસતી અર્થવ્યવસ્થાનો ખિતાબ મળ્યો, ત્યારે ભારત અત્યારે વિશ્વની પાંચમી અર્થવ્યવસ્થા પર છે, તો આવનાર સમયમાં તે ટોચના ત્રણ દેશોમાં સામેલ થશે તેવા દાવા પણ થઈ રહ્યા છે.
ભારતને વર્ષ બે હજાર ત્રેવીસમાં સૌથી લાંબી ક્રૂઝ મળી છે. એમબી વિલાસ ક્રૂઝ વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારતને મળી. આ ક્રૂઝ ભારતનું પ્રથમ નિર્મિત ક્રૂઝ શિપ છે. આ ક્રૂઝ એકાવન દિવસમાં બત્રીસો કિમીનું અંતર કાપ્યું અને બાંગ્લાદેશ થઈને આસામના ધ્રુબગઢ ખાતે પહોંચશે. તે ઉપરાંત ડિસેમ્બર મહિનામાં ભારતને વિશ્વનું સૌથી મોટું ધ્યાન કેન્દ્ર મળ્યું છે. વાત છે ઉત્તર પ્રદેશના વારાણસીની, જ્યાં વિશ્વનું સૌથી મોટું ધ્યાન કેન્દ્ર સ્વર્વેદ મહામંદિરનું નિર્માણ થયું. તેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થયું. સાત માળના આ મંદિરમાં એક સાથે વીસ હજાર લોકો મળીને ધ્યાન કરી શકે છે. સ્વર્વેદ મહામંદિરને કમળના ફૂલનો આકાર અપાયો છે. સ્વર્વેદ મંદિરનું નામ સ્વાહ અને વેદથી બનેલું છે. સ્વાહનો એક અર્થ આત્મા છે, તો વેદનો અર્થ થાય છે જ્ઞાન, જે માધ્યમ દ્વારા આત્માનું જ્ઞાન પ્રાપ્ત થાય છે, જેના દ્વારા સ્વયંનું જ્ઞાન પ્રાપ્ત થાય છે, તેને સ્વર્વેદ કહે છે. આ મંદિરની દિવાલ પર વેદ સંબંધિત ચાર હજાર દોહા લખેલા છે. એ ઉપરાંત મંદિરની બહારની દિવાલ પર ઉપનિષદ, મહાભારત, રામાયણ, ગીતા સંબંધિત ચિત્રો બનાવાયા છે, જેથી લોકોને પ્રેરણા મળી શકે. તો મિત્રો, આ હતી વર્ષ બે હજાર ત્રેવીસની ઘટનાઓ જેની યાદો અમે આપને તાજી કરાવી. ઘણી બધી એવી સક્સેસ વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારતને મળી છે. મળીશું નવા વર્ષમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી આપ જોતા રહો we are live અને અમને આપશો રજા. નમસ્કાર.